તો આપણે 8 શ્રીફળ લાવ્યા છે, એમાંથી આ 3 શ્રીફળના સાલા ઉખેડવાના છે. તો આપણે ફટાફટ સાલા ઉખેડી નાખીએ. શું કરે છો તું? હા,
આપણે સાર કાઢવો પડે કે નહીં, એટલે થોડોક દેવતો પાડું છું. લાવ તમને કદો.
જય સિંધીમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો આજે આપણે જવાનું છે સિંધવી માની માનતા કરવા માટે, જે ડુંગર ઉપર સિંધવી માનું મંદિર આવેલું છે. અને હું અને અમારા આયુષભાઈ અને દીદી અમે ત્રણે ગાડી લઈને અહીંયા આગળ આવ્યા છીએ અને દક્ષા અને મારા મોટા બા બે પાસે છે. તો આપણે સિંધવી માનું મંદિર છે ડુંગર ઉપર, ત્યાં જવાનું છે માનતા કરવા. અને માનતામાં આપણે ચોખા કરવાના છે અને શ્રીફળનો હાર પણ ચડાવવાનો છે. અને મંદિર છે તમારા ડુંગર ઉપર મસ્ત મજાનું. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, તમને જોવાની બહુ એટલે બહુ મજા આવવાની છે આજ. તો આપણે અહીંયા દુકાને રોડે ઊભા છીએ અને દક્ષાની તો જો આપણે ઠેઠ હાલીને પગ્યું છે. અને આપણે એને વાટે અહીંયા ઊભા હતા, પછી આપણે આયુષભાઈ માટે ભાગ લેવા ઊભા રહી ગયા. અને હું અને આ દીદી અમે બંને અહીંયા, આ છે જીવાપુર રોડ અને આ અમારે ગરાજિયાન રોડ છે અને આ ડુંગર પર ને એની પાસે જાય છે અને આ સીધો પાલતાણા જાય. તો આપણે હવે મંદિર અહીંથી બહુ આઘું નથી, થોડુંક જ આઘું છે. તો હવે આપણે જઈએ ફટાફટ.
તો આપણે પગ્યા છીએ મંદિરે અને મંદિરે આવીને બસ અહીંયા પડખે ત્યાં આપણે શેત્રુજીનો ડુંગર છે, એટલે કંઈક ગરમી અલગ થાય છે. અને આયુષભાઈ રહેતા નથી જો અમારે તો.
આયુષના ગરમી થાય ને એટલે ન રહે. અને આપણે મંદિરે પગ્યા છીએ ને હાલવાનું કેવું કર્યું?
મજા આવી.
હે,
તો માતાજીને પારે આવવાનું હોય ને કઈ થાકવી
ન થાકી હોય એ વાત તો રાખી. અને હાલવાની મજા જ અલગ આવે. થોડીક ગરમી છે, વરસાદ આવે એવું વાતાવરણ છે એટલે, પણ મજા આવી છે તો હાલવાની. કા
બહુ જ મજા આવી ગઈ. અને આપણે જો શ્રીફળ ને બધું પડ્યું છે,
આ શ્રીફળનું આપણે તોરણ બાંધીને બધા માતાજીને મેકવાના છે. અને તમને મંદિરનો થોડોક વ્યૂ બતાવું.
ઘરેથી જ લાવ્યા કા?
તો આવું છે સિંધીમાનું મંદિર આપણે. અને અહીંયા જો ને બધા ઓલા કરીને જ નાખેલા છે. તો આપણે પણ ફટાફટ હજી ઝાર કાઢી નાખીએ અને ઝાર માટે મારા મોટા બા લાકડા લેવા ગયા છે. લાકડાને હજી આપણે તાપ કરીને ઝાર કાઢવાનો છે ને પછી ચોખાનો ને એનો બધો ઝાર કાઢીને. તો આપણે 8 શ્રીફળ લાવ્યા છે, એમાંથી આ 3 શ્રીફળના સાલા ઉખેડવાના છે. તો આપણે ફટાફટ સાલા ઉખેડી નાખીએ. તો આપણે શ્રીફળના સાલા ઉખેડી નાખ્યા છે અને દક્ષા શું કરે છે તમને બતાવું. બાકી તો દક્ષા જો શું કરે છો?
કોણ?
તું? હા,
આપણે આ સાર કાઢવો પડે કે નહીં, એટલે થોડોક દેવ તો પાડું છું. અને મારા ફેસ ઉપર ગરમી તો છો
બહુ ગરમી છે ને પણ અહીંયા.
બહુ, એટલે બહુ ગરમી થાય છે. અને પાછી હું તાપ પાસે બેઠી છું એટલે વધારે થાય છે, આમ લૂ લાગે કે નહીં એટલે.
અને આનો વ્યૂઝ તમને બતાવું તમને આમ તો આ ડુંગરના કાંઠે જ મંદિર છે હાવ. અને પાછળ છે ને, પાછળ ડુંગર આવ્યો શત્રુંજય કા.
હા, અને મારા આયુષ બહુ મસ્ત મજાને અમે કાંઈક વિશ માગે છે કે અમારો એક વિડીયો કાંઈક વાયરલ થઈ જાય તો અમે પાછા આવી, એવું માગે છે કે બીજું કાંઈ?
એવું જ માંગતો હશે કે લાખ ઉપર વ્યૂઝ વ્યા જાય.
<laughs> ટેક તો બધા સપોર્ટ આપે તો જાય ને.
બધાને આખો વિડીયો જોવો પડે.
હા હા, અને આપણે હા રોડ કાંઠે જ મંદિર છે. અને આપણે આ ડુંગરપુર રોડ કહેવાય ને, જીવાપુર ડુંગરપુર,
હા, ડુંગરપુર. હા, એને વસાય આવી જાય, જીવાપુર ડુંગરપુરની વસાય.
હા ગરાજિયા વટતા જ તે.
હા,
તો આપણે ગરાજિયાથી બહાર નીકળવી ત્યાં જ પડે આ મંદિર આવે છે. તો જેને દર્શન કરવા આવવું હોય એ આવજો, અને ન આવો તોય કાંઈ નહીં. તો બધા કોમેન્ટમાં જય શિકોતરમાં લખજો.
તો આપણે માતાજીનો ઝાડ બહાર કાઢી નાખ્યો છે, દીવા અગરબત્તી બધું કરી નાખ્યું છે અને પગે પણ લાગી લીધું છે. આપણે તો માતાજીને એટલું જ કહેવી કે દુઃખમાં હિંમત ન હારી જવાનું, સુખમાં સલકાઈ ન જાવ એવી બધાને શક્તિ આપજે અને મને પણ એવી શક્તિ આપજે માતાજી. બાકી તો તમે દર્શન કરી લેજો બધા. આપણે જાતા જાતા માતાજીનો દક્ષા સાંડલો કરે તો કરી દે છે, તો આપણે સાંડલો કરાવી દઈએ. એ તો આછા કરતી લાગે હે.
હરખો છે?
હા, સારો છે.
લાવ તમને કદો.
જય સિંધીમાં. મજા આવી ગઈ ને અહીંયા પણ?
બહુ મજા આવી ગઈ હો.
શું માંગ્યું?
પણ મેં એ માગેલું કોઈને કહેવાનું ન હોય કઈ, આપણી વિશ પૂરી થઈ જાય પછી કહેવાનું હોય.
હા,
તો દર્શન બહુ નિરાતે કરી લીધા, હવે ટેલો બેલો દઈ દઈ.
કેવો મસ્ત મજાનો વ્યૂ જાય છે આ ઉપર ડુંગરનો ને એવો
હા
રોડના કાંઠે કેમ.
હા,
હાલો જાવું ને ઘેરે.
સારું જ ને હવે.
મજા આવી ગઈ ઢીંગલી? હે, મજા આવી?
હા કે તો જો આપણે જઈશું હાલીને ઘરે. આમાં છે પ્રસાદી, આમાં ચોખા હતા આપણે સિંધવીમાંના. તો આપણે ઘરે જઈને થોડીક પ્રસાદી લઈ લેવું અને બધાને દેવાની તો હોય જ તે પ્રસાદી. તો જાય છે ધીમે ધીમે હાલીને આગળ આગળ જો મારા હાલા જાય છે. અહીંયા જો એક ધોડીને જાય છે. આપણે
આપણે પહોંચ્યા છે ઘેરે અને અહીંયા રોટલા ઘડાવવાનું થઈ ગયું છે ચાલુ.
ઘરે પોગતા વેત ત્યાં સુલો લઈ લીધો.
કેટલા બન
આ પેલો રોટલો, એક રોટલો ઘડી નાખ્યો છે ને આ બીજો હાથમાં છે ને આમાં સણા અડદની દાળ બફાય છે.
એમાં હે
અને અમારા સબસ્ક્રાઈબર મળવા આવી ગયા છે.
એ કોણ છે ને એ તમને બતાવીને તો તમે બધા રાજી થઈ જાઓ. કોણ માણસ છે જો, કેમ છે?
ખુશ નહીં હોય તોય પણ ખુશ થઈ જાવ કે નહીં?
મોજે દરિયા ને?
મોજે દરિયા ફૂલ.
તો હવે ત્રીજો ભાગ કેદી લાવવો હશે?
ત્રીજો ક્યાં?
ત્રીજો કે ચોથો?
ચોથો.
ચોથો.
ચોથો ભાગ અનકડીનો કેદી બનાવવો હશે?
અત્યારે જ બનાવી નાખી, નવરા હોય તો હાલો. આપણે તો કઈ કામ છે નહીં અત્યારે.
હે? ના ના, એટલે આજ નથી બનાવવા, થોડાક દી જવા દે. હા, રોટલા હારા બનાવજો તું.
હા, મને તો ક્યાં રોટલા કઈ રાંધતા જ ના આવડતું.
તો જમવાનું થઈ ગયું છે તૈયાર અને જમવામાં છે ડાળ, છાશ અને મમરી છે અને રોટલા છે. તો હાલો બધા જમવા. તો હાલના વાગ્યા છે 5 અને હાવ જે નવરા માણસ હોય ને, જેને કાંઈ કામ ધંધો ન હોય ને, એ માણસ શું કામ કરે ને હું તમને બતાવું. જો આવા કામ કરે.
અમે નવરા છે પણ કામડા માણસો જ વિડીયો ઉતારે છે.
કામધા માણસ જ વિડીયો ઉતારતા હોય, નવરા માણસ અત્યારે કોઈ ફુગા ન ફોલવતા હોય.
આ તો હું આયુષ હાટું ફૂલું, કઈ મારા હાટું ન ફૂલવતી.
આ ફુગા ફોલવવાની પહેલેથી જ આવડે કે
આવડતું તો હોય ને, તમને ન આવડતું?
ના રે ના. મેં હે આયુષ માટે ફૂલે હોય એમ ને?
ખોટા કાલા શું કાઢો? હા હા, આમ છે સબસ્ક્રાઇબર આવી ગયા છે વાડીએથી.
કોણ છે ઈ?
વાડીએથી નવરી પાલટી.
કોનો છોકરો છે? નરાનો.
નવરા થઈ ગયા, બેહવા વહી આવ્યા.
હે.
હાલે.
આ જાવ ને મારે કલીબેન ફુગા ફુલાવે છોકરા હાટુ.
તો ફેમિલી અમીન આયુષભાઈ ખાઈ છે વેફર. અને અમારા આયુષભાઈ જો વેફર ઢોળે છે, ખાતો નથી. ખાઈ મોયે મોયે કહેતો, મોયે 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 મોયે. અલે વાહ ભાઈ વાહ, આમ જોવો તો એ તીખો મગજનો. હાલે તો ખાઈ જતો, ખાઈ જા. એલા એલા, ખોટું લાગ્યું? ખાઈ જા. હાલો, નથી ખાવી? જોઈજો હો, હમણાં જોઈજો. કેમ હે? એલા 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 એલા, એ મોયે મોયે. મારતો ને હો, મારતો ને હો, મારો દકો છે, માં આવશ્ય છે. નહીં લ્યો, બસ સાના લીધા. હાલો, માની ગયો, માની ગયો. હાલે વેફર ખાવા લો, વેફર ખાવા લો. તો જોવો હમણાં વેફર આપું ને એટલે. હાલે એલા, દાંત કાઢતા હોય ત્યાં. આયુષ, એ આયુષ, હમું તો. ઓહો હો, વાહ ભાઈ વાહ. આવા બે બાપ દીકરો નખરા કરી છે. તો સારું, હાલો તો હવે વેફર હું ખાઈ લો થોડી. વિડીયો કરી દો પૂરો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી, જય દ્વારકાધીશ ને બાપા સીતારામ. Bye bye.